સુરતના ભેસ્તાન પોલીસ સ્ટેશન વિસ્તારમાં નોંધાયેલા હત્યાના ગુનાના આરોપી સહિત ચાર બાળ કિશોરોને ગણતરીના કલાકોમાં ભેસ્તાન પોલીસે ઝડપી પાડ્યા છે. ફરિયાદી અજમેરી દ્વારા ફરિયાદ નોંધાવવામાં આવી. સોએબ રઈશ ખાન પઠાણ અને ચાર બાળ કિશોરે મળી ફરિયાદી અને તેની દેરાણી સાજિદા ખાન ઉપર ગરદાપાટુનો હુમલો કર્યો. આ ઘટનામાં ફરિયાદી દિયર મોહમ્મદ ઝફર હુસૈન મોહમ્મદ અસગર અલી અંસારી પર ચપ્પુ વડે જીવલેણ હુમલો કરી ગંભીર ઈજા પહોંચાડવામાં આવી, જેના કારણે તેનું મોત થયું છે. જ્યારે ફરિયાદીના પતિ મુઝફ્ફર હુસૈન પર જીવલેણ હુમલો કરવામાં આવ્યો. ઘટનાની ગંભીરતા જોતા પોલીસ કમિશનર દ્વારા આરોપીને પકડી પાડવા માટે તાત્કાલિક સૂચના આપવામાં આવી, જેની સામે અલગ અલગ ટીમો બનાવી તપાસ હાથ ધરવામાં આવી. ટેકનિકલ એનાલિસિસ અને હ્યુમન સોર્સના આધારે પોલીસે મુખ્ય આરોપી સોએબ ખાન રઈશ ખાન પઠાણને 18 વર્ષ સહિતના કાયદા સંઘર્ષમાં આવેલા ચાર બાળ કિશોરોને ડિટેન કર્યા છે.
ગઈ તારીખ 2/1/2026ના રોજ ભેસ્તાન તિરુપતિનગર બજરંગી બિલ્ડિંગ છે, કાલીપીચ રેલવે ફાટક પાસે આવેલી છે, ત્યાં ગઈકાલે સાંજે 5એક વાગ્યાના સુમારે આરોપી જે એક સોએબ રઈસ ખાન પઠાણ, એની ઉંમર છે 18 વર્ષ 11 માસ, તથા અન્ય ચાર કાયદાના સંઘર્ષમાં આવેલા કિશોરો ફરિયાદીના ધાબા ઉપર પતંગ ચગાવવા અને રમવા માટે ગયેલા હતા. તે વખતે એક કાયદામાં સંઘર્ષમાં આવેલ બાળકે ફરિયાદીના પાણીના કેન ઉપર પેશાબ કરતા ફરિયાદી તથા અન્ય એક ભોગ બનનાર છે એનો જેઠ પતિ તથા મરણ જનાર એનો દિયર જોડે આ કાયદાના સંઘર્ષમાં આવેલા બાળકોનું તથા મુખ્ય આરોપી શોએબનો ઝઘડો થયેલો. મારામારી દરમિયાન મુખ્ય આરોપી શોએબે મરણ જનારને છાતીના ભાગે ગંભીર ઈજાઓ પહોંચાડેલી અને જે ભોગ બનનાર છે એને પણ ઈજાઓ પહોંચાડેલી અને એક મર્ડરનો બનાવ બનવા પામેલ. એની સૌપ્રથમ જાણ કંટ્રોલ રૂમમાં થતાં ભેસ્તાન પોલીસ, જીઆઈડીસી પોલીસ તાત્કાલિક એક્શનમાં આવેલી, સ્થળ વિઝિટ કરેલી. મેં પણ જાતે સ્થળ વિઝિટ કરેલી સાંજે અને ફરિયાદીની ફરિયાદ લઈ કાયદેસરની કાર્યવાહી કરી. આજે મુખ્ય આરોપી છે શોએબ તથા અન્ય જે કાયદાના સંઘર્ષ બાળકોને ડિટેન કરવામાં આવેલ છે અને તે વિરુદ્ધમાં કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવેલ છે.
મુકેશ ગુરવ, Divyang News, Surat.